જામ્યુકોની લોટ પાણીને લાકડા જેવી કામગીરીનું જીવંત ઉદાહરણ, ભાજપા શહેર પ્રમુખનું શહેરીજનોની સમસ્યાઓ ઉકેલવા પ્રત્યે ઉદાસીન વલણ જવાબદાર. ન્યૂ જામનગર સોસાયટીના રસ્તાઓમાં મોરમ પાથરતા કિચકાણ ઘટવાને બદલે અતિશય વધ્યું. જાણવા મળતી વિગત મુજબ, ચોમાસામાં કિચકાણને લીધે લપસતા રસ્તાઓની સ્થિતિ ચાલવા લાયક થાય અને રસ્તાઓમાં પડેલા ખાડાઓમાં પાણીના ખાબોચિયા ન ભરાય અને રોગચાળો ન ફેલાય તેમજ સામાન્ય દિવસોમાં રસ્તાઓ મોટલ રહે એ માટે ન્યૂ જામનગર સોસાયટીના રહેવાસીઓ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં, સીપી જીઆરએએમએસ પોર્ટલમાં, જામનગર મહાનગરપાલિકાની કચેરીમાં વગેરે અનેક જગ્યાએ ફરિયાદો કરી છે. એ પછી છેક ચોમાસાના અંતે જામ્યુકો દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી અને ગુજરાત ગેસની પાઇપલાઇન નાખવાની કામગીરી માટે ખોદાયેલા અમુક રસ્તાઓ પર મોરમ પાથરી અપાયેલ. પરંતુ રહેવાસીઓની ફરિયાદ મુજબ એ મોરમ પાથરવાથી રસ્તાઓમાં કિચકાણ ઘટવાને બદલે ખૂબ વધી ગયું હતું અને રસ્તાઓ પરથી અવરજવર ન કરી શકાય એટલી હદે પરિસ્થિતિ વણસી ગયેલ. ફરિયાદો ઉકેલવામાં જામપા તદ્દન લોટ પાણીને લાકડા જેવી કામગીરીઓ કરીને શહેરીજનોની સમસ્યાઓ હલ કરવાને બદલે સતત વધારી રહી હોવાનું અને ભાજપના શહેર પ્રમુખ પણ શહેરીજનોની સમસ્યાઓ ઉકેલવા પ્રત્યે ઉદાસીન વલણ હોવાનું શહેરીજનોમાં છડેચોક ચર્ચાઈ રહ્યું છે. ત્યારે તંત્રએ શરમને પણ નેવે મૂકી દીધી હોય અંધેરી નગરીને ગંડુ રાજા જેવી શહેરની પરિસ્થિતિ જોવા મળી રહી.